સાવધાન! પરેડ गुजरेगा। પરેડ दाहिने से तेज चल।
માર્ચ પાસ્ટમાં સૌથી આગળ A N E M R S eleven કોમર્સના બાળકો બેન્ડ પાર્ટી સાથે આગળ આવી રહ્યા છે. એમનું નેતૃત્વ ઇલેવન્થ કોમર્સના વિદ્યાર્થી ગણેશભાઈ કરી રહ્યા છે. તેઓ સ્ટેજ પર બિરાજમાન મહેમાનશ્રીઓ આગળથી પસાર થઈ રહ્યા છે. માર્ચ પાસ્ટમાં સૌથી આગળ પ્લાટૂન નંબર એક પર ઈશ્વર સર અને ધોરણ પાંચથી આઠના ભાઈઓ જોડાયા છે. તેમના વતી ધોરણ છના કૃપેશભાઈ સુરેશભાઈ ગાયકવાડ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. તેઓ સ્ટેજ પર બિરાજમાન મહેમાનશ્રીઓને સલામી આપી રહ્યા છે. પ્લાટૂન નંબર બે, ધોરણ પાંચથી આઠની બહેનો માર્ચ પાસ્ટ કરી આગળ વધી રહી છે, જેમાં રેખાબેન અને નિશાબેન ઉત્તમભાઈ કામડીની આગેવાની હેઠળ સ્ટેજ પર બિરાજમાન મહેમાનશ્રીઓને સલામી આપી રહ્યા છે. પ્લાટૂન નંબર ત્રણ પર ધોરણ ચારના બાળકો અને ઋષિકા મેમ સ્ટેજ તરફ આગળ આવી રહ્યા છે. તેઓ રાહુલભાઈ મુકેશભાઈ ગાયકવાડની આગેવાની હેઠળ મહેમાનશ્રીઓને સલામી આપી રહ્યા છે. પ્લાટૂન નંબર ચાર, આદિત્યભાઈ તુલસીરામભાઈ ભોયાની આગેવાની હેઠળ મધુબેન અને ધોરણ ત્રણના બાળકો સ્ટેજ પાસે મહેમાનશ્રીઓને સલામી આપી રહ્યા છે. ત્યારબાદ પ્લાટૂન નંબર પાંચ પર સંજયભાઈ ગમનભાઈ જાદવની આગેવાની હેઠળ ધોરણ બેના બાળકો અને રસીલા મેમ સાથે સ્ટેજ પર વિરાજમાન મહેમાનોને સલામી આપી રહ્યા છે. પ્લાટૂન નંબર છ પર ધોરણ એકના બાળકો કુંતા મેમ અને હર્ષિતભાઈ લક્ષ્મણભાઈ વસાવાની આગેવાની હેઠળ મહેમાનશ્રીઓને સલામી આપી રહ્યા છે. સાથે ધોરણ એકના ટીચર નિમિષા મેમ પણ જોડાયા છે. પ્લાટૂન નંબર સાત પર યુકેજીના નાઇન્ટી ફોર બાળકો પ્રિયંકા મેમ, આદિત્યભાઈ મનસુખભાઈ નિકોયાની આગેવાની હેઠળ સ્ટેજ આગળથી પસાર થઈ રહ્યા છે. નેક્સ્ટ, પ્લાટૂન નંબર આઠ પર એલકેજીના એકસો દસના બાળકો અરુણા મેમ, અનંતરાભાઈ બાબુભાઈ ચાવડાની આગેવાની હેઠળ સ્ટેજ આગળથી પસાર થઈ રહ્યા છે. આ બાળકો સાથે ભારતી મેમ, કાજલ મેમ, રસીદા મેમ પણ જોડાયા છે.